ડીઝલ ચોરીના ગુનામાં નાસતા ધ્રોબાણાના શખ્સની ધરપકડ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ખાસ સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજભાઈ કુશવાહા તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ જાડેજા તથા વિરમભાઈ ગઢવી નાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે સમય દરમિયાન વિરમભાઈ ગઢવી નાઓને હ્યુમન સોર્સિસના આધારે ખાનગી રાહે બાતમી મળી હતી કે ખાવડા પોલીસ સ્ટેશનના ગુના કામેનો આરોપી નાલેચંગ ઓસમાણ હાજી, રહેવાસી ધ્રોબાણા, તાલુકો ભુજવાડો, હાલે ખડક ગામના બસ સ્ટેશન ખાતે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઈસમ મળી આવ્યો હતો. જેથી મજકૂર ઈસમને આ ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઈસમે આ ગુનો કરેલ હોય અને ગુના કામે આજ દિન સુધી નાસતો ફરતો હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ઈસમને હસ્તગત કરી ખાવડા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે નાલી ચંગા ઓસમાણ હાજી, ઉંમર વર્ષ 40, રહેવાસી ધ્રોબાણા, તાલુકો ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.